નારી વંદન ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત મહિલા નેતૃત્વ દિવસની મહેસાણા નગરપાલિકા ટાઉન હોલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. Story by Mayur Pandya, Mehsana.
સમગ્ર ગુજરાતની અંદર રાજ્ય સરકારના મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા તારીખ એકથી આગામી આઠ તારીખ સુધી નારી વંદન ઉત્સવ કાર્યક્રમ આખા રાજ્યની અંદર યોજાઈ રહ્યો છે, ત્યારે એના ભાગરૂપે આજે મહેસાણા જિલ્લા પંચાયત ખાતે મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી થઈ રહી છે. એની અંદર મહિલાઓ પણ આ સમાજની અંદર એમનું નેતૃત્વ બની રહે અને આગામી દિવસોની અંદર પંચાયતી પાર્લામેન્ટની અંદર પણ મહિલાઓનું સવિશેષ પ્રદાન રહે એના માટે બાલિકા પંચાયતની રચના જ્યારે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી છે, ત્યારે બાલિકા પંચાયતના સરપંચ, ઉપસરપંચ, એમના સદસ્યો આજે હાજર રહી અને ગામના પ્રશ્નોની અંદર અને રાજ્ય સરકારની વિવિધ મહિલાલક્ષી યોજનાઓનો વધુમાં વધુ બહોળો પ્રચાર થાય એવા કાર્યક્રમની અંદર આજે આજુબાજુના ગામની બાલિકા મહિલા સરપંચ, ઉપસરપંચ ઉપસ્થિત રહી એમણે પોતાના ગામના પ્રશ્નોની પણ રજૂઆત કરી અને આવનાર દિવસોની અંદર જ્યારે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ નીચે બે હજાર સુડતાલીસની અંદર ભારત દેશ એક વિકસિત દેશ તરીકે આગળ વધી રહ્યો છે, ત્યારે
આજે નારી વંદન ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત મહિલા નેતૃત્વ દિવસ કાર્યક્રમની ઉજવણી સારી એવી મહિલાઓ ભેગી થઈને કરી અને જે મહિલા સરપંચ બનવાની છે એ દીકરીઓનું માર્ગદર્શન લીધું અને એમને જે પણ તૈયારી કરવાની હોય એના માટેની આગળ રૂપરેખા લીધી અને એમને કોઈ પણ પ્રશ્ન હોય એના માટે અમને મળે કાં તો અમને લેટર લખીને જાણ કરે. સો હતી મહિલાઓ અને થોડું વરસાદના એના લીધે આવી શકી સો જ. અને જે સરપંચો છે એમને એવોર્ડ પણ આપ્યા અને દીકરીઓ રમતવીરોને પણ એવોર્ડ આપ્યા.
આજે ગુજરાત રાજ્ય દ્વારા મહિલા અને બાળ વિભાગ તરફથી નારી વંદન ઉત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેમાં દરેક ગામની મહિલા પંચાયતમાં જે બાલિકા પંચાયતની જે રચના કરી છે, બાલિકાઓ, ઉપસરપંચો, સભ્યો તેમજ જે સારું નેતૃત્વ કરી શકે છે એવી મહિલાઓ પણ અહીંયા ઉપસ્થિત હતી. આજના આ કાર્યક્રમ દેશના વિકાસમાં પચાસ ટકા ભાગીદારી જે કરી રહી છે અને સારું નેતૃત્વ કરી રહી છે એને વધારે પ્રોત્સાહન મળે અને મહિલાઓ સારું નેતૃત્વ હજી પણ કરી શકે એના પ્રોત્સાહન માટેનો આ કાર્યક્રમ ખૂબ જ સરસ પ્રયોગ છે. ગામે ગામ મહિલાઓને પ્રોત્સાહન મળે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે મહિલાઓને અનામત મળી છે તો મહિલાઓ સારા હોદ્દા ઉપર આવી જાતે નેતૃત્વ કરે એને પ્રોત્સાહન આપવા માટેનો આ કાર્યક્રમ. અત્યારે હાલ તો સરપંચ, પૂર્વ સરપંચ કહી શકાય, કારણ કે હું બે ટર્મ સરપંચ રહી ચૂકી છું. અત્યારે હાલ તલાટીશ્રી કાર્યભાર સંભાળે છે, પણ સરપંચ તરીકે એટલું જ કહીશ કે જ્યારે આપણને લોકોએ વિશ્વાસ મૂકીને આપણને ચૂંટીને લાવ્યા છે તો આપણે જ નેતૃત્વ કરવું જોઈએ અને એક.